નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લોકસભાના અધ્યક્ષની ચૂંટણીમાં એનડીએના ઉમેદવાર ઓમ બિરલા ધ્વનિ મતથી વિજયી બન્યા. સુરતમાં કુમાર કાનાણીનું જીકાસ પોર્ટલ પર નિવેદન. જીકાસ પોર્ટલ દ્વારા કોલેજોમાં પ્રવેશ અપાયા નથી, ખાનગી કોલેજોમાં મનફાવે તેમ પ્રવેશ અપાયા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલો, જમીન માલિકોની રેગ્યુલર જામીન અરજીને લઈને પડી તારીખ. આગામી ચાર જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાજ્યમાં હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે તેને લઈને હવે વરસાદનું આગમન થયું છે. મહત્વનું છે કે રાજ્યના અનેક જિલ્લાઓમાં હવે સાર્વત્રિક વરસાદ ધીરે ધીરે નોંધાઈ રહ્યો છે. કરજણ ખાતે એક જ દિવસના વિરામ બાદ વરસાદનું પુનઃ આગમન થયું છે. ઝરમર વરસાદની શરૂઆત થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પ્રથમ વરસાદ બાદના બફારામાંથી હવે ઠંડકની જો વાત કરીએ તો હવે ઠંડક જોવા મળી રહી છે. વધુ વિગત માટે સંવાદદાતા સુનિલ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. સુનિલ, હવે કરજણમાં એક જ દિવસના વિરામ બાદ વરસાદનું પુનઃ આગમન થયું છે, શું છે સમગ્ર માહિતી?
જે તને ચોક્કસથી જણાવી દઉં કે કાળઝાળ ઉનાળાની ગરમી બાદ નાગરિકો જે ઠંડકની રાહત જોઈ રહ્યા હતા અને દસ જૂને જે ચોમાસાની શરૂઆત થઈ રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક દક્ષિણ Gujarat ના નવસારી ખાતેથી ચોમાસું અટકી ગયું હતું અને ત્યારબાદ હવામાન ખાતા જે બે સિસ્ટમ સક્રિય થતા વરસાદની શરૂઆત જે રીતે Gujarat ભરમાં થઈ રહી છે. તો વાત કરવામાં આવે તો કરજણ નગર અને તાલુકાની અંદર જે પરમ દિવસના રોજ જે વરસાદ વરસ્યો હતો, જેને લઈ અને ખેડૂતોમાં અને નાગરિકોમાં ખુશી જોવા મળી રહી હતી, પરંતુ પ્રથમ પ્રથમ વરસાદ વરસ્યા બાદ જે આકરો બફારો લોકોને સતાવી રહ્યો હતો, કહી શકાય કે આજ રોજ વરસાદ ઝરમર વરસાદ વરસતા ધીરે ધીરે ઝરમર વરસાદની શરૂઆત નગર અને તાલુકામાં થઈ હતી. વરસાદની ધીરે શરૂઆત બાદ વરસાદની ગતિમાં વધારો થયો હતો. વરસાદને લઈ અને જે નાગરિકો બફારાથી ત્રાસ અનુભવી રહ્યા હતા, ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદ વરસતા ઠંડકનો અહેસાસ માણી રહ્યા છે.
જી, આભાર આપનો સુનિલ, સમગ્ર માહિતી જણાવવા બદલ. તો એક જ દિવસના વિરામ બાદ વરસાદનું પુનઃ આગમન થયું છે. ઝરમર વરસાદની શરૂઆત થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો પ્રથમ વરસાદ બાદના બફારામાંથી ઠંડક જોવા મળી રહી છે. નાગરિકોને વરસાદને લઈને ઠંડક પ્રસરાતા હવે રાહતનો અનુભવ થઈ રહ્યો છે. મહત્વનું છે કે હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે તેને લઈને હવે વરસાદ નોંધાઈ રહ્યો છે.
ગીર સોમનાથમાં હવે સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે. મહત્વનું છે કે રાજ્યમાં હવે ધીરે ધીરે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. અનેક જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ નોંધાયો છે. વડામથક વેરાવળમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે. વધુ વિગત માટે સંવાદદાતા મિતેશ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. મિતેશ, હવે ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે હવામાન વિભાગની આગાહી મુજબ ગીર સોમનાથ જિલ્લામાં પણ સારો વરસાદની આગાહી હતી. તે મુજબ માત્ર ગીર સોમનાથના ગીર પંથક, તાલાળા તેમજ ગીરગઢડા, ઉના પંથકમાં વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાતાવરણ અને વીજળીના કડાકા ભડાકા સાથે સારો એવો વરસાદ ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પડી રહ્યો છે. નદી નાળામાં પણ પાણીના વોકળા શરૂ થયા છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો ચોક્કસ તાલાળા પંથકના જે જસાપુર ગીર છે, આકોલવાડી છે, ગુંદરણ છે, માધવપુર ગીર છે, આ સહિતમાં પણ પાણી વહેતા થયા છે. ખેતરોમાં ખેતરો પણ બેટમાં ફેરવેલા જોવા મળી રહ્યા છે. તો કોડીનાર પંથકમાં પણ વરસાદ વરસી રહ્યો છે. શહેરી વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. તો ચોક્કસ કહી શકાય કે ગીર સોમનાથ જિલ્લામાં જે બે તાલુકામાં જે વરસાદ પડી રહ્યો હતો તે હવે સાર્વત્રિક જોવા મળી રહ્યો છે. જી.
જી મિતેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ગીર સોમનાથ જિલ્લામાં હવે સાર્વત્રિક ધોધમાર વરસાદ નોંધાયો છે. વડામથક વેરાવળમાં કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય પંથકમાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. તાલાલા, સુત્રાપાડા સહિતના હવે વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના પ્રારંભ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરીને કહ્યું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે Gujarat માં વર્ષ બે હજાર ત્રણમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી એ રાજ્યના શિક્ષણ ક્ષેત્રનો સુવર્ણ અધ્યાય છે. આ પહેલના સુખદ પરિણામ રૂપે શાળાઓમાં નામાંકન દરમાં મોટો વધારો અને ડ્રોપઆઉટ દરમાં ભારે ઘટાડો થયો છે. ત્યારે આવો નિહાળીએ વિશેષ અહેવાલ.
જીકાસ પોર્ટલને લઈને હવે મામલો ગરમાયો છે. કુમાર કાનાણીએ કહ્યું કે જીકાસ પોર્ટલ દ્વારા કોલેજોમાં પ્રવેશ અપાયા નથી અને ખાનગી કોલેજોમાં મન ફાવે તેમ પ્રવેશ અપાયા છે. એક જ કોલેજમાં તપાસ આપવામાં આવી છે, બાકીની કોલેજોમાં તપાસ કેમ નહીં થઈ? સીએમને પત્ર લખી એ જ રજૂઆત કરવામાં આવી છે કે કોઈ પણ ખામીઓ છે એ સરળતાથી દૂર કરવામાં આવે. કોલેજોએ મનમાની કરીને પ્રવેશ આપી દીધા, ત્યારબાદ આવેલા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા જ નથી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. સીટની રચના કરવામાં આવી છે. સીટના વડા સુભાષ ત્રિવેદીએ પણ નિવેદન આપ્યા છે. તેમાં વિપક્ષે પણ અનેક આક્ષેપ કર્યા છે. તો હવે ન્યાય માટે પીડિત પરિવારો એકત્ર થયા છે.
એ ન્યાથી હોય વેરિફિકેશન વાળા.
આપણી સાથે ચૌહાણ સાહેબ ને બીજા બધા છે ને, કેટલા જણા છે વકીલો?
બધાય મોટા માથા. હા છે.
વકીલો કેટલા છે ટોટલ
એટલે તમે
નામ ક્યાં બધા?
વકીલો તો અમારે ઘણા છે.
સાથે આપણે અંદાજિત?
હા હા, નામ લખેલા છે બધા.
એ તો વકીલ
નામ બોલું હું કે કહેવાના છે, લખીને
ના ના ના, એવું કઈ
ના ના બારે છે
દેવાના છે?
ના ના ના,
નહીં ને?
સાહેબ. આ દસ જણા કોણ એના નામ જોઈ છે.
ચાલીસ છે.
હા, ઈ નામ આપજો.
અગ્નિકાંડની ઘટના બની છે રાજકોટમાં, એને લઈને એક કમિટી બની છે, જે મૃતકો છે પરિવારજનો છે એમની અને એમના વતી આપ કેસ પર લડવાનો છો, શું વિગત છે?
ચલો સ્ટાર્ટ.
હા, અમારે જે અમારા ક્લાયન્ટ જે છે તુષારભાઈ ઘોરેચા, એ જે છે એ આ સંબંધેનું જે તમામ પીડિત પરિવારો છે એના સંપર્ક કરી, એનું સંકલન કરી અને એક સંગઠન વ્યવસ્થિત બને અને એ સંગઠન છે એ નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી આ મેટર જવાની છે, તો ત્યાં સુધી લડત આપે એ સંબંધે તમામ મૃતક જે છે એના જે પરિવારજનો છે એને સાથે સંકલન કરી અને એક એસોસિએશન બનાવવાનો એમનો વિચાર છે અને એ દિશામાં તેઓ આગળ વધી રહ્યા છે.
સાહેબ, કેટલા પરિવારો અત્યારે કોન્ટેક્ટમાં આવ્યા છે, કેટલા પરિવારો જોડાઈ શકે છે આમાં? કેમ કે સત્યાવીસ લોકોના મોત થયા છે.
હા, કુલ મૃતકો જે છે એ સત્યાવીસ મૃતકો છે, પરંતુ એમાંથી જે દસેક મૃતકો છે એમના પરિવારજનો અમારા સંપર્કમાં આવેલા છે.
સાહેબ, ખાસ તો ક્યાંક મૃતકોના જે પરિવારજનો છે તેઓને સરકારી જે પીપી રોકાયેલા છે તેમના ઉપર વિશ્વાસ નથી, માટે કે તમારી એન્ટ્રી થઈ કે એવું એવું કંઈ છે કે કેમ?
હા હા
શા માટે અલગથી આ રીતે લડત ચલાવવાની જરૂર
જે પ્રક્રિયા
અલગથી અલગથી
પડી?
છે
કારણ કે સરકાર
વિશ્વાસ
એનાથી સંતોષ નથી?
તરફી સ્પેશિયલ પીપી પણ લડી જ લ્યા છે મૃતકોના પરિવાર વતી, તો આપણે અલગથી કેવી શા માટે જરૂર પડી?
ઓલરેડી આપી દીધેલી છે,
બની શકે કે મૃતકોના જે પરિવારજનો છે એમને સંતોષ ન હોય એમ.
વિશ્વાસ ન હોય.
ના, એવો એવી વાત તો તેઓ દ્વારા મને ક્યારેય કરવામાં આવેલ નથી, પણ તેઓએ મને જણાવેલ છે કે અમને તમારામાં ભરોસો છે એટલે અમે તમને રોકીએ છીએ.
સાહેબ, કાયદાકીય રીતે આની શું અસર થાય?
સાહેબ,
કોર્ટમાં આ રીતના એસોસિએશન બનાવીને કેસ લડવાથી કેસ સ્ટ્રોંગ થાય, આનું પરિણામ આવવાની વધારે શક્યતા વહેલી, શું કાયદાકીય રીતે આનાથી ફેરફાર થઈ શકે?
એસોસિએશન આ રીતના બને તો એનાથી તમામ જે મૃતકો છે એના પરિવારજનો છે એ બધાનો મત જે છે એ એક થાય છે. દરેકને એવી એ ટૂંકમાં ઈચ્છા હોય છે કે એમના જે મૃતક જે છે એનું મૃત્યુનું જે કારણ છે તે સંબંધે યોગ્ય તપાસ થાય અને તેમને ન્યાય મળે.
ખાસ સાહેબ, કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવામાં આવશે અને સમગ્ર વિગત તમે કઈ રીતે આગળ લઈ જઈ રહ્યા છો?
જો આ અત્યારે તો પોલીસ જે છે એ તપાસ કરી રહી છે, એટલે પોલીસ તપાસમાં અમે ક્યાંય હસ્તક્ષેપ નહીં કરીએ, પણ પોલીસ તપાસમાં ક્યાંય પણ ત્રુટિ રહી જશે કે ત્રુટિ રાખવામાં આવે તો અમે એ ત્રુટિને પૂરી કરવા માટે થઈ અને કોઈ પણ ગુનેગાર છે એ છટકી ના શકે એ માટે થઈ અને અમે આગળ વધશું અને અમારી લડત રહેશે.
સાહેબ, અત્યારે
કઈ પ્રકારની કાર્યવાહી થશે, કઈ તો પીડિતોના જે મૃતકોના પરિવાર છે એને ન્યાય થયો ગણાશે?
આની અંદર એક નામદાર હા નામદાર Gujarat હાઈકોર્ટ દ્વારા એક ટકોર કરવામાં આવી છે અને મારું પેલું વહેલું જે ઇન્ટરવ્યૂ છે એ તમે જોયું હોય તો જ્યારે પાંચ આરોપીઓને રજૂ કરવામાં આવેલા ત્યારે ત્યારે મેં જણાવેલું કે એક ફોટોગ્રાફ છે કે જે ઓપનિંગ સંબંધેનો અથવા તો ત્યાં પાર્ટી કરવા ગયેલા આઈએસ આઈપીએસ અધિકારીઓ જે છે એનો ફોટોગ્રાફ હતો અને એ ફોટોગ્રાફ કાં તો ઓપનિંગનો હતો અથવા તો ત્યાં પાર્ટી કરવા માટે ગયેલા જે આઈપીએસ આઈએસ અને બીજા જે એના સાથી કર્મચારીઓ અધિકારીઓ હતા એનો હતો. તો એ લોકોને આ બનાવની એ બનાવવાળી જે જગ્યા છે ત્યાં કઈ કઈ સુવિધા છે, કઈ કઈ હોવી જોઈએ એની એમને માહિતી હોય. હવે આવી કોઈ માહિતી આ જે આઈપીએસ આઈએસ કક્ષાના અધિકારીશ્રીને ના હોય તો એ આઈએસ કે આઈપીએસના હોદ્દાને લાયક નથી. માનનીય શ્રી જગદીશન સાહેબ જ્યારે આવા જ એક ગેરકાયદેસર જગ્યાના ઓપનિંગની એમને આમંત્રણ મળેલ હતું તેવા કિસ્સામાં તેને સ્થળ ઉપર જ જઈને જે સુવિધા નથી, જે સુવિધા હોવી જોઈએ એ નથી, એટલે એ જ સમયે એને નોટિસ આપવામાં આવેલ હતી અને એ જ જે જગ્યા હતી એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. જો આ આઈપીએસ આઈએસ કક્ષાના અધિકારીશ્રીઓ ખરેખર તે સ્થાનિક જગ્યાએ ગયા હોય અને એને જે જગ્યા છે એનું સ્થળ નિરીક્ષણ કરવું એ એની ફરજમાં ઓટોમેટિક આવી જાય છે. જો તેઓએ ત્યારે જ આ ગેમ ઝોનમાં ફાયર એનઓસી, બિલ્ડિંગ પરમિશન, જે રહેણાંકમાંથી કોમર્શિયલ ઝોનમાં ઉપયોગ થઈ રહેલો છે તો એ સંબંધેની પણ યોગ્ય તપાસ કરી ત્યારે ને ત્યારે પગલાં લીધા હોત તો આ જે સત્યાવીસ જે મૃતકો છે એનું મૃત્યુ થયું ના હોત.
સાહેબ ખાસ તો જે સીટની રચના કરવામાં આવી, સીટની જે તપાસ ચાલી, એ એ તપાસને યોગ્ય દિશામાં ચાલી કે કેમ, શું કહેશો આને લઈને? અને આપે કેસ સ્ટડી કર્યું છે કે કેમ?
જો કોઈ પણ કેસ અમારી પાસે આવે તો એ કેસના મૂળ સુધી જવાની મારી આદત છે.
એ તમામે તમામ પાસાઓ છે એનો વિચાર કરી, એનો સ્ટડી કરી, તમામ જે કાયદાકીય જોગવાઈઓ છે, કેટલી કલમ લગાડી છે, કેટલી નથી લગાડી, કેટલી લગાડવી જોઈએ, એ તમામનો અભ્યાસ કરી અને પછી અમે આગળ વધતા હોઈએ છીએ. હાલના કેસમાં મેં આ જે બનાવ છે એનો સંપૂર્ણ વિગતો જે છે એ મેં મારા પ્રાઇવેટ જે ઇન્ફોર્મર હોય એમના દ્વારા પણ મેળવી છે, મીડિયા દ્વારા મેળવી છે, સરકારી અધિકારીઓ દ્વારા મેળવી છે અને પદાધિકારીઓ છે ભાજપના હોય કે કોંગ્રેસના હોય એમના દ્વારા એમના પાસેથી પણ મેં મેળવી છે. અને એમાંથી સાચી શું છે ને ખોટી શું છે એ તમામની વિગતો નેક લક્ષમાં લઈ અને પછી આ જે સમગ્ર કાર્યવાહી છે એમાં હું આગળ વધી રહ્યો છું. પણ શાંતિથી, ઠંડા કલેજે, એક પણ પ્રકારનો જે ગુનો છે એ કોઈએ કરેલો હોય તો એ ગુનેગાર છટકી ના જાય એ માટે થઈ અને પૂરેપૂરું ધ્યાન એ જ દિશામાં કેન્દ્રિત કરી અને હું આગળ વધી રહ્યો છે.
સાહેબ, ન્યાયની વાત છે.
તમે હા એક મિનિટ, તમે સીટની વાત કરી તો સીટ દ્વારા આ જે ફોટોગ્રાફ છે એ નામદાર Gujarat હાઈકોર્ટે ધ્યાનમાં લીધો. નામદાર Gujarat હાઈકોર્ટે ટકોર કરી એટલે સીટ દ્વારા આ ફોટોગ્રાફ અને તેના પછી જે આમંત્રણ કાર્ડ છે આ ટીઆરપી ગેમ ઝોનનું એ કબજે કર્યું કર્યું હોય એવું મને જાણવા મળેલ છે. હવે આમંત્રણ કાર્ડ જ્યારે કબજે કર્યું છે તો એ આમંત્રણ કાર્ડ છાપવાવાળું જે પ્રિન્ટિંગ પ્રેસ છે એનું પણ નિવેદન પોલીસ અધિકારીઓએ લેવું જોઈએ અને પોલીસ જે તપાસનીશ અધિકારી અને સીટ દ્વારા એમનું નિવેદન પણ લેવામાં આવેલ હશે, જેથી આ તપાસનો ગાળિયો જે છે એ ખરા મગરમચ્છો છે એ આ તપાસમાંથી છટકી ના જાય, એને કોઈ છટકબારી ન મળે, કેસ ચાલવા માટે આવે ત્યારે પણ એ કોઈ છટકી ના શકે એ માટે થઈ અને અમારું ધ્યાન જે છે એ પૂરેપૂરું આ કેસમાં રહેશે અને અમે તેનું જે કોઈ પણ ગુનેગાર હોય એની જામીન અરજી હોય, રિમાન્ડ અરજી હોય કે કેસ આગળ ચાલવામાં આવે તો એનો જે રોલ છે એ અમે ડિફાઇન કરતા જશું.
તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને હવે ન્યાય માટે પીડિત પરિવારો એકત્ર થયા છે અને દસ જેટલા પીડિત પરિવારો એસોસિએશનમાં જોડાયા છે. પીડિત પરિવારોએ કાનૂની લડત લડવાનો હવે નિર્ણય કર્યો છે. મૃતકોના પરિવારનું એસોસિએશન રચાયું છે.
કચ્છી મેવો એટલે કે કચ્છની દેશી મીઠી ખારેક કે જે વિદેશોમાં પણ એક્સપોર્ટ થવા લાગી હતી અને ખેડૂતોને સારી આવક થતી હતી, જેના કારણે કચ્છના અનેક ખેડૂતો કચ્છી ખારેકની ખેતી તરફ વળ્યા હતા. પરંતુ હવે આ જ ખારેક કે જેનો છસો ટન જેટલો માલ બાંગ્લાદેશમાં જતો હતો તે બાંગ્લાદેશ સરકારની ઇમ્પોર્ટ ડ્યુટીના નિયમોના કારણે બાંગ્લાદેશ એક્સપોર્ટ નહીં થઈ શકે, જેથી કરીને ખેડૂતોએ પોતાનો માલ દેશમાં જ વેચવો પડશે. બાંગ્લાદેશ સિવાય પણ લંડન, દુબઈ તેમજ વિદેશ અનેક એવા વિવિધ દેશો છે જ્યાં રાજ્યોમાં પણ નિકાસ થતી હોય છે, પરંતુ ખૂબ જ ઓછી માત્રામાં જોવા મળે છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
છ હજાર જેટલા ખેડૂતો વીસ હજાર જેટલા હેક્ટરમાં ખારેકનું વાવેતર કરે છે. કચ્છમાં અંદાજિત વીસ લાખ જેટલા ખારેકના ઝાડ છે અને તેમાંથી લગભગ સત્તર લાખ જેટલા દેશી જાતની ખારેકના ઝાડ છે. કચ્છમાં દર વર્ષે અંદાજિત એક પોઈન્ટ પંચોતેરથી એક પોઈન્ટ એંસી લાખ ટન ખારેકનું ઉત્પાદન થાય છે, જે પૈકી આઠસોથી નવસો ટન જેટલો કચ્છી ખારેકનો માલ કચ્છી ખેડૂતો વેપારીઓ સાથે મળીને અન્ય દેશોમાં નિકાસ કરતા હોય છે, જેમાં છસો ટન જેટલો માલ તો માત્ર બાંગ્લાદેશમાં રોડ ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલવામાં આવતો હોય છે, જ્યારે બાકીનો એર કાર્ગો દ્વારા લંડન અને દુબઈ તેમજ સાઉથ આફ્રિકા જેવા દેશોમાં મોકલવામાં આવતો હોય છે. કચ્છી ખારેકની આયાત કરવામાં સૌથી મોટો ફાળો બાંગ્લાદેશનો હતો કે જે દર વર્ષે છસો ટન જેટલો કચ્છી ખારેકનો માલ ઇમ્પોર્ટ કરતો હતો અને ઇમ્પોર્ટ ડ્યુટી થકી ત્યાંની સરકાર પણ આવક મેળવતી હતી. ત્યારે કચ્છના ખેડૂતો પાસેથી Gujarat ના વિવિધ જિલ્લાના વેપારીઓ માલ ખરીદી છસો ટન જેટલો માલ કચ્છથી બાંગ્લાદેશ એક્સપોર્ટ કરતા હતા. બાંગ્લાદેશની સરકાર દ્વારા અગાઉ ખારેકના પ્રતિ કિલો પંદર રૂપિયા ઇમ્પોર્ટ ડ્યુટી વસૂલવામાં આવતી હતી, જે વધીને પંચોતેર જેટલી કરવામાં આવતા, એટલે કે સીધી જ પાંચ ગણી ડ્યુટી વધારી નાખતા એક્સપોર્ટર વેપારીઓ પણ કચ્છી ખારેક એક્સપોર્ટ કરવાનું ટાળી રહ્યા છે. ગત વર્ષે જૂન માસમાં કચ્છમાં આવેલ બિપરજોય વાવાઝોડાના કારણે કચ્છી ખારેકના ઝાડ પડી ગયા હતા, તેમજ અનેક ઝાડના મૂળિયા પણ હલી ગયા હતા, જેથી કરીને કચ્છના મુન્દ્રા તાલુકાના ખેડૂતોની વાડીમાં આ વર્ષે ગત વર્ષ કરતાં થોડું ઓછું ઉત્પાદન થયું છે.
આ વખતે ખારેકનો ઘટાડો ત્રીસ ટકાથી વધારે છે. વિપર્જન વાવાઝોડાના કારણે જે પંદર જુલાઈ બે હજાર ત્રેવીસના નવ વાગ્યાના સમયે અમારા ફાર્મ ઉપર આવ્યું, એટલે ઝાડ આખા હલી ગયા. અમુક ખેડૂતોના ઝાડ પડી ગયા. ઝાડ હલવાથી રૂટ એના નબળા પડી ગયા, એટલે આ વખતે માલનું પ્રોડક્શન ઓછું આવેલું છે. હવે આ પ્રોડક્શન ઓછું આવ્યું છે એની જગ્યાએ સરકારે એમને જીઆઈ ટ્રેક માર્ક આપી દીધું ખારેક માટે આ વર્ષે જ. તો હવે એક હજી પણ અમને મદદ જોઈએ છે એની, કે જ્યારે આપણે અમે આ ખારેક તૈયાર થાય જ્યારે વેચવા જઈએ માર્કેટમાં, તો આટલો બધો જ્યારે India ની માર્કેટમાં પ્રેશર પડે છે તો માર્કેટ ડાઉન થઈ જાય છે, અને બારે જ્યારે એક્સપોર્ટ કરીએ છીએ તો આ બાય એર જાય છે તો ઘણું મોંઘું પડે છે. શું છે કે લંડન હલાયો, બીજા દેશમાં હલાયો, તો એ તો જાય ક્વોન્ટિટી બહુ ઓછી, પાંચસો કિલો, હજાર કિલો, બસો કિલોનો. તો એવી રીતે અમે આગલા વર્ષોમાં બાંગ્લાદેશ જ્યારે મોકલતા હતા તો બાય રોડ જતું હતું, તો અમને ઘણું જ સસ્તું પડતું હતું બાય રોડ મોકલવું, કે બાય રોડ જાય તો અમારે પંદર ટનની ટ્રક ભરીને બોર્ડર ઉપર ચાલી જાય, બોર્ડર ઉપરથી એ લોકોની ગાડી આવે એટલે એમાં શિફ્ટ થઈ જતું હતું માલ. તો આ વર્ષે ગવર્મેન્ટ બાંગ્લાદેશની ડ્યુટી વધારી નાખી છે, બાંગ્લાદેશની ડ્યુટી વધારી નાખી છે. આમાં જો ગવર્મેન્ટ ખેડૂતને સપોર્ટ કરે કે બાંગ્લાદેશ અને India નો ભાઈ બહેન જેવો સંબંધ છે કે ભાઈ આ લોકો ડ્યુટી રિઝનેબલ લાગે તો ત્યાં બાંગ્લાદેશમાં બી એક્સપોર્ટ ઇમ્પોર્ટ થાય તો એને ફાયદો થાય ને India ને એક્સપોર્ટ થાય તો ફાયદો થાય, અને India ની માર્કેટમાં માલ ઓછો જાય તો અહીંયાના ખેડૂતને જે ગયા વર્ષનું નુકસાન છે આ વર્ષે ઓછું આવ્યું છે તો એમાં ભરપાઈ થઈ શકે છે.
કચ્છી ખારેકની વિશેષતા એ છે કે આ ખારેક વિવિધ રંગ, કદ, આકાર અને સ્વાદની હોય છે. કચ્છી ખારેકને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ મળતા ખારેકના ઊંચા ભાવો કચ્છના ખેડૂતોને મળશે અને લોકોને પણ સારી ગુણવત્તાની ખારેક ખાવા મળશે. પરંતુ હજી સુધી જીઆઈ ટેગના ઉપયોગની સાથે ખારેક વેચવા માટે જે ફી ભરવી પડે છે તે ભરવામાં નથી આવી અને અમુક પ્રોસેસ કરવાની બાકી છે. અને કયા ખેડૂતોએ આ ટેગ વાપરવો તેના માટે સરકાર પાસે પણ ફોર્મ રજૂ કરવા પડશે, જે પ્રક્રિયા હજી બાકી છે. કચ્છની દેશી ખારેકને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જીઆઈ ટેગ મળ્યું છે. કચ્છી ખારેકની વિશેષતા એ છે કે તે સ્વાદમાં મીઠી અને મુલાયમ હોય છે. કચ્છી દેશી ખારેક કાર્બ્સ અને માઇક્રોન્યુટ્રિએન્ટ્સથી ભરપૂર હોય છે અને તેમાં ફાઇબર પણ પૂરતી માત્રામાં હોય છે. કચ્છી ખારેક ખાવાથી પેટની અનેક બીમારીઓથી રાહત પણ મળે છે. પરેશ રાજગોર, Nirmana News, કચ્છ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.